નમસ્કાર સાથી મિત્રો. આમ તો લગભગ મારા નામથી બધા ઘણા બધા લોકો મને ઓળખતા જ હશે, પણ છતાં મારો પરિચય આપી દઉં. હું આપણા ભારત દેશનો છેલ્લો તાલુકો કહેવાય તો થરાદ તાલુકો કહેવાય. થરાદ તાલુકાના રા ગામથી તો અમારે તેજુબા કરીને એક દરબાર છે અને એમનું જો નામ લેવાનો ગર્વ થાય છે કે ખરેખર એક પણ આંકડો ભણેલા નથી અને આજે જે લોકો 30-30 વર્ષ સુધી ભણીને જે નોકરી લઈને જે કમાય છે, એમના પણ એમનાથી વધારે એ પોતે કમાય છે. એના માટે એક પહેલાં તો જોરદાર ક્લેપિંગ થવું જોઈએ, કારણ કે એમને જ્યારે પૂછવામાં આવે કે સાહેબ, તમે કેટલા કમાણા, કેટલા, એમને કઈ રેન્ક છે ખબર નથી, પણ એટલું તો બોલે જ છે ગમે ત્યારે કે સાહેબ, આટલા માયથી આયા અને આટલા બહારથી આયા. એનો મતલબ સમજવાનો છે સાહેબ, કંપની એક જગ્યાએની બે જગ્યાએ ઇન્કમ આપે છે. તમારી તાકાત જોઈએ પૈસા કમાવાની, કેટલા પૈસા કમાવા છે. કંપની તમે નક્કી કરો ને એના કરતા સવાયા આપવા માટે તૈયાર છે.